kera શિવ મંદિર, જેને કેરા કોટનું લખેશ્વર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. kutch જિલ્લાના ભુજ શહેરથી નજીક આવેલું kera ગામ, જ્યાં આ મંદિર આવેલું છે.
જૂનું રે થયું દેવળ, જૂનું રે થયું રે મારો હંસલો નાનો ને આ દેવળ જૂનું રે થયું.
1819 અને 2001ના ભૂકંપ દરમિયાન આ મંદિરનો ઘણો બધો ભાગ નાશ પામ્યો હોવા છતાં શિખર, ગર્ભગૃહ અને મૂર્તિઓ આજે પણ આકર્ષક સ્થિતિમાં જોઈ શકાય છે. સોલંકી કાળના 10મી સદીના સમયમાં આ મંદિર નિર્માણ પામેલું છે. 1819 અને 2001ના ભયંકર ભૂકંપમાં આ મંદિર ક્ષતિ પામેલું હોવા છતાં મંદિરનો ઘણો બધો ભાગ હજી આપણે જોઈ શકીએ છીએ.